કને કાય નહીં ક, કને કાનો કા, કને હ્રસ્વઈ કી, કને દીર્ઘઈ કી, કને હ્રસ્વ કુ, કને દીર્ઘઈ કુ, કને એક માત્ર કે, કને બે માત્ર કઈ, કને કાનો માત્ર કો, કને કાનો બે માત્ર કૌ, કને માથે મીંડું કમ, કને નિસર્ગ કહ. ખને કાંઈ નહીં ખ, ખને કાનો ખા, ખને હ્રસ્વઈ ખી, ખને દીર્ઘઈ ખી, ખને હ્રસ્વઈ ખુ, ખને દીર્ઘઈ ખુ, ખને એક માત્ર ખે, ખને બે માત્ર ખૈ, ખને કાનો માત્ર ખો, ખને ખાનો બે માત્ર ખૌ, ખને માથે મીંડું ખમ, ખને નિસર્ગ ખહ. ગને કાંઈ નહીં ગ, ગને કાનો ગા, ગને હ્રસ્વઈ ગી, ગને દીર્ઘઈ ગી, ગને હ્રસ્વવાળો ગુ, ગને દીર્ઘવાળો ગુ, ગને એક માત્ર ગે, ગને બે માત્ર ગઈ, ગને કાનો માત્ર ગો, ગને કાનો બે માત્ર ગૌ, ગને માથે મીંડું ગમ, ગને નિસર્ગ ગહ. ઘને કાંઈ નહીં ઘ, ઘને કાનો ઘા, ઘને હ્રસ્વઈ ઘી, ઘને દીર્ઘઈ ઘી, ઘને હ્રસ્વઈ ઘુ, ઘને દીર્ઘઈ ઘુ, ઘને એક માત્ર ઘે, ઘને બે માત્ર ઘૈ, ઘને કાનો માત્ર ગો, ઘને કાનો બે માત્ર ઘૌ, ઘને માથે મીંડું ઘમ, ઘને નિસર્ગ ગહ. ચને કાંઈ નહીં ચ, ચને કાનો ચા, ચને હ્રસ્વઈ ચી, ચને દીર્ઘઈ ચી, ચને હ્રસ્વઈ ચુ, ચને દીર્ઘઈ ચુ, ચને એક માત્ર ચે, ચને બે માત્ર ચૈ, ચને કાનો માત્ર ચો, ચને કાનો બે માત્ર ચૌ, ચને માથે મીંડું ચમ, ચને નિસર્ગ સહ.
છને કાંઈ નહીં છ, છને કાનો છા, છને હ્રસ્વઈ છી, છને દીર્ઘઈ છી, છને હ્રસ્વઈ છું, છને દીર્ઘઈ છું, છને એક માત્ર છે, છને બે માત્ર છે, છને સાનો કાનો માત્ર છો, છને કાનો બે માત્ર છૌ, છને માથે મીંડું છમ, છને નિસર્ગ છહ. જને કાંઈ નહીં જ, જને કાનો જા, જને હ્રસ્વઈ જી, જને દીર્ઘઈ જી, જને હ્રસ્વઈ જુ, જને દીર્ઘઈ જુ, જને એક માત્ર જે, જને બે માત્ર જય, જને કાનો માત્ર જો, જને કાનો બે માત્ર જૌ, જને માથે મીંડું જમ, જને નિસર્ગ જહ. જને કાંઈ નહીં જ, જને કાનો જા, જને હ્રસ્વઈ જી, જને દીર્ઘઈ જી, જને હ્રસ્વવાળું જુ, જને દીર્ઘવાળું જુ, જને એક માત્ર જે, જને બે માત્ર જય, જને કાનો માત્ર જો, જને કાનો ને બે માત્ર જૌ, જને માથે મીંડું જમ, જને નિસર્ગ જહ. ટને કાંઈ નહીં ટ, ટને કાનો ટા, ટને હ્રસ્વઈ ટી, ટને દીર્ઘઈ ટી, કને હ્રસ્વઈ ટુ, ટને દીર્ઘઈ ટુ, ટને એક માત્ર ટે, ટને બે માત્ર ટૈ, ટને કાનો માત્ર ટો, કને કાનો બે માત્ર ટૌ, ટને માથે મીંડું ટમ, ટને નિસર્ગ ટહ. ઠને કાંઈ નહીં ઠ, ઠને કાનો ઠા, ઠને હ્રસ્વઈ ઠી, ઠને દીર્ઘઈ ઠી, ઠને હ્રસ્વઈ ઠુ, ઠને દીર્ઘઈ ઠુ, ઠને એક માત્ર ઠે, ઠને બે માત્ર ઠૈ, ઠને કાનો માત્ર ઠો, ઠને કાનો બે માત્ર ઠૌ, ઠને માથે મીંડું ઠમ, ઠને નિસર્ગ ઠહ.
ડને કાંઈ નહીં ડ, ડને કાનો ડા, ડને હ્રસ્વ ડી, ડને દીર્ઘ ડી, ડને હ્રસ્વ ડુ, ડને દીર્ઘ ડુ, ડને એક માત્ર ડે, ડને બે માત્ર ડૈ, ડને કાનો માત્ર ડો, ડને કાનો બે માત્ર ડૌ, ડને માથે મીંડું ડમ, ડને નિસર્ગ ડહ. ઢને કાંઈ નહીં ઢ, ઢને કાનો ઢા, ઢને હ્રસ્વ ઢી, ઢને દીર્ઘ ઢી, ઢને હ્રસ્વ ઢુ, ઢને દીર્ઘ ઢુ, ઢને એક માત્ર ઢે, ઢને બે માત્ર ઢૈ, ઢને કાનો માત્ર ઢો, ઢને કાનો બે માત્ર ઢૌ, ઢને માથે મીંડું ઢમ, ઢને નિસર્ગ ઢહ. આગળની બારાક્ષરી જોવા માટે ફરી મળીશું ભાગ બેની અંદર. ત્યાં સુધી આવજો.